હિંમતનગર નાગરિક સહકારી બેંકની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની આજની ચૂંટણીમાં 32,661 કુલ મતદારો છે. 29 ઉમેદવારો જનરલ કેટેગરીમાં છે, 8 ઉમેદવારો એસસી એસટી કેટેગરીમાં છે અને 5 ઉમેદવારો મહિલા કેટેગરીમાં છે. કુલ 25 રૂમો અને એમાં 50 ઈવીએમ એટલે 50 બૂથ બનાવી અને આજની ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ચૂંટણીની પ્રક્રિયા, મતદાનની પ્રક્રિયા પૂરી થયા પછી પરિણામ માટે દરેક એક એક ઈવીએમ ખોલી અને દરેક ઉમેદવારના નામ સામે પડેલ મત જાહેર કરવામાં આવશે.